રાજા રામ મોહન રાયની બસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પાલિકા દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો રાજા રામ મોહન રાયનો જન્મ બાવીસ મે સત્તરસો બોતેરના દિવસે રાધાનગર નામના બંગાળના એક ગામમાં એક બંગાળી બ્રાહ્મણ પરિવારમાં થયો હતો તેમના પિતાનું નામ રમાકાંત રોય હતું તેમને ખૂબ જ નાની ઉંમરમાં અનેક ભાષાઓ આવડી ગઈ હતી આમાં મુખ્યત્વે અરબી ફારસી અંગ્રેજી હિબ્રુ ભાષા હતી ઈસ્ટ કંપનીની ઠુકરાવી રાયના જીવનનું મુખ્ય લક્ષ્ય સમાજની કુરીતિઓને નાબૂદ કરવાની હતી તેમણે માત્ર ઉંમરમાં બંગાળમાં પુસ્તક લખીને મૂર્તિ પૂજાનો વિરોધ શરૂ કર્યો હતો વડોદરા શહેરમાં રાજા રામ મોહન રાયની બસો પચાસમી મી જન્મજયંતિ નિમિત્તે પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ ઉપસ્થિતિમાં

સમાજની જેમને સ્થાપના કરી હતી જે તે સમયે રાજા રામ મોહનજી રાયજીની જન્મ જયંતિ બસો પચાસ જન્મ જયંતિના ઉજવણીનો કાર્યક્રમ હતો ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે બાળ લગ્ન પ્રથા સતી પ્રથા જેવા દૂષણો દૂર કરવા બહુપત્ની પ્રથા જેવા દૂષણો દૂર કરી અને ખરા અર્થમાં નારી શક્તિને સામર્થ્યવાન બનાવવાનું શ્રેય જો કોઈને જતું હોય તો તે રાજા રામ મોહન રાય છે એકેશ્વર વાતના સ્થાપક ખરા અર્થમાં જે અત્યારે જે નવો યુગ ચાલી રહ્યો છે તેના પીષ્મપિતામાં પણ કહેવાય છે તેવા શ્રી રાજા રામ મોહન રાયજીની આજ રોજ બસો 253મી જન્મદિવસના અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ ચકલી સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ અમારી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ ભારત ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સૌ અગ્રણીઓ સૌ સાથી કાઉન્સિલર શ્રીઓ પતેય સાથે મળી

એમના જીવન દરમિયાન કર્યા છે અને ઘણા અંશે એ સમયમાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાંથી નીકળવાનો પ્રયત્ન એમને કર્યો અને ઘણા અંશે એ સફળ પણ થયા હતા એટલે આજે આપણે રાજા રામ મુડાને યાદ કરીએ છીએ આ જે કુરીતિઓ હતી એ સમાજમાંથી દૂર થઈ છે અને સમાજ એક સુદ્રઢ બને સમાજ એક વિકસિત બને એવા પ્રકારના પ્રયાસો આવા સમાજ સુધારકને આપણે આજે આદિવાસી યાદ કરીએ છીએ અને સત સત નમન કરીએ છીએ 三点吧。